હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. ફરી એક નવી સવાર સાથે તમારું બધાનું સ્વાગત છે. ક્યાં ગયો હું? દેખાણો કે? હા, હવે દેખાઈ ગયો છું. દેખાણો ને? હા, બરોબર. તો જો આવા કંઈક સીન છે સવાર સવારમાં અને ગાંડી ગીરમાં આપણે ખાડું લઈને નીકળી ગયા છીએ. મેં કીધું કે યાર વ્લોગની શરૂઆત કરી નાખું. વાહ, ખૂબ જોરદાર એવી હવાર છે અને હે ને આંખોને મજા એવા કરે એવા બધા દ્રશ્યો છે. તમારે જોવા છે એવા દ્રશ્યો? દેખાડો હમણાં. મસ્ત મજાના પશુ પક્ષીઓ બોલે છે, પશુ સરે છે ને પક્ષી બોલે છે. વાહ, સવાર સવારનો માહોલ જ કંઈક અલગ હોય. અને આજ આપણે અલગ જ ડાયરેક્શનમાં આવી ગયા છીએ. જે રોજ વ્લોગમાં લગભગ ચોમાસામાં આ બાજુ આપણે આવતા, આજ એ બાજુ આવેલા છીએ આપણે. એટલે જો કે અત્યારે ચોમાસા જેવું તો હોય જ નહીં, અલગ જ સીન દેખાય બધા. દેખાડું હમણાં તમને હું. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો કે હું તમને બતાવી દઉં, બતાવી દઉં ને, બતાવી દઉં હવે. એ વાહ, જુઓ આવા દ્રશ્યો છે સવારના પોરમાં.
હા, જોવો અહીંયા બસ ડુંગરો જ ડુંગરો, બીજી વાત નહીં યાર. વાહ, અદ્ભુત એમ. બોલે તો છે પક્ષી, મને યાર નામ ન આવડે બધા એના, નકર તો આગળ તમને કહી દે કયું પક્ષી બોલે. વાહ ભાઈ વાહ, જોવો ખાલી તમે, એક નંબર દ્રશ્યો છે. બે હું કરે છે આ બાજુ, એ બતાવી દઉં. બોર એમ પાક્યા હો બાકી. હા, બોર આપણે ખાઈ જ છીએ. હા, એરું ખાટું બધું અહીંયા. આહા, વટકાર આવી ગયો યાર અત્યારમાં જ તે. આહા. હાલો, તમે સબસ્ક્રાઇબ કરો તો હું તમને આના સીન, દ્રશ્યો, માહોલ અને ગાંડી ગીર બતાવી દઉં. તો કઈ નવીનમાં હોય તો કોમેન્ટ કરી નાખજો. આ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર એ આટો મારજો, ત્યાં રીલો આપણે બનાવતા હોય, મજા આવે એવી તમને બધી. હાલો, સબસ્ક્રાઇબ કરો તમે. કરું છું. ઝૂમ કેમ નથી થતું? એક જ મિનિટ હો. હા હા, થાય તો છે પણ ક્વોલિટી બગડી જાય છે ભાઈ. લો યાર, ખાડું ઉપડી ગયું ઘર બાજુ. હવે આ નો ઉભ્યું રે ભાઈ, હવે જવાનું સીધું ઘેરે હો. 11 વાગી ગયા. કામ હતા બોલો ભૈયા જઈ ડુંગરા તો અડીખમ ઊભા જ છે. જો મિત્રો યાર, તે આજે થઈ ગયો બીજો દિવસ હો. તો ખાડું ને કરી દીધું વેતું પાછું. ગઈકાલે તો કાંઈ લાંબુ શૂટ કર્યું નહોતું. આ થોડું છે હો, હેલા જઈ પાછા પોગી ગયા તળાવે. મગરું ત્યાં ગઈ? મગરું કઈ દેખાતી નથી, પાણીમાં આવી છે કા? વાહ હો, આને બધું ઉડે. જય ભાઈ, ખવડાવી દેવાય. એક દીનો પોરો થઈ જાય ને ભાઈ, આમાં થોડી પાવરમાં આવી જાય. આડિયું થોડે આડિયું આવે. ભૂરી ભૂરીના ટાંગા ભટકે એ કઈ થોડે એમ છે નહીં. આળો ફૂડી ભે છે. માથાલી મોટી ભેહો આડિયો હાલે ભાઈ, મોટા મોટા આડા હાલે. ત્યાં શું કરી લ્યો તમે કા? નાનાનો તો હું વાકે કાઢવો કા? એવું રાખડે તો જો એ માથાળ જાય આડી ક્યાં આવી ગઈ પાછી. બહુ ભાઈ આડી હાલે તો ખાખરામાં ભરાય. હાલવાનું આમ છે ને ઈ ખાખરામાં ભરાતી જાય. માથા માથા તો હાથમાં આવી ગઈ ને, બળિયાથી તારું સ્વાગત કરી નાખવાનો સવાલ. હાથમાં નથી આવતી યાર. એ સૌથી વધારે હાલે હોય એ મોટી ભેંસ છે આ ખાટુમાં બધાયથી, શું કહેવાય, વડીલ છે એ. વડીલ બહુ આડા હાલે અમારે અહીંયા. ઊંધા ચાલે આવે એનું શું કરી લ્યો તમે? એની કરતાં તો આ ભૂરી હારી, લ્યારી હારી, નાના પણ હારા. માથાળ નખરા કરે છે. માથાળને ઓળખો ને તમે? ઓળખતા જો ને યાર, બહુ મોટું નામ છે મોટી ઉંમરમાં એનું. હા, હાલે.
તો બધું ખાડું પીવે છે હો. વાહ, પાણી ભાઈ બહુ ટીકું હો, અહીંયા સુકાતું જ નથી હજી, એટલું ને એટલું જ છે. મહિના દીઠા તો અમે જોઈએ છીએ, હજી ફૂકાય નહીં કઈ ઉતારણી હોતી. જોવો તમે કા પડે લે લીલો ખડખાવું છે ને, હવે લીલો ન મળે, હવે હુકલ ખાવાનું છે. હા, કાળો કાળો તો યાર મોઢું બગાડી ગયું કે વાર વારમાં એક અણી કાઢી નાખે. હા, તો ભૂ પીવું ભૂ ટાઢું ભૂ. જો મિત્રો યાર, વાગી ગયા 11:30 હો. કેમ ટાઈમ જાય કઈ ખબર નથી પડતી. હે સારું, જવા દે ખાડો ને પાછું ઘર બાજુ. કોટ બોટ તો કાઢી નાખો યાર, ગરમી બડી થવા પાછી. વાહ, આવો જતા હો આમ વાહ દેખાડો હમણાં હોય તો જાય તી. પાંચ પાંચ છે. હા હા માતા મુલાકાત. વાહ, અહીંયા ગયું હો પાણી, અહીંયા સુકાઈ ગયું. હેઠેના ખાડા હજી ભર્યા, અહીંયા તો પૂરું થઈ ગયું પાણીનું. આપણે શરૂઆતમાં આવતા ત્યાં આ બધું ભર્યું હતું, અહીંથી પાણી આમ વહેતું હતું, બધું થઈ ગયું ભાઈ. હા, હલો રંભો, મસ્તી નહીં, બિલકુલ બિલકુલ મસ્તી નહીં. અત્યારમાં ઘેટી કેમ વાહે વળખાય છે? આગળ જજો, ભાગે હો ઘેટી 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 જાય પાણા ઉલાળે. આમ નામ વાગી ગયા યાર મિત્રો 3:30 4 જેવું થયું છે. અને આ છે આપણું યાર નાનું ખાડું, તો નાનું ખાડું ને નિરણ બેરણ નાખી દઈ, મોટા ખાડું નહીં નાખી દઈ, બધું આરામ ઉપર છે. એક બે પાડ્યું ને મૂંડિયું ને એ બધું ને યાર શું કહેવાય, પેમ્પરિંગ કે રિપેરિંગ જે કયો એ કરી નાખ્યું છે. અને હવે આ ખાડુંને નિરણ નાખી દઈએ આપણે.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।